બેટ દ્વારકામાં મેગા ડિમોલિશનનો ત્રીજા દિવસે પણ ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. 2 દિવસમાં કુલ 111 જેટલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. અંદાજે 13 કરોડથી વધુની કિંમતની સરકારી જમીન પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. બેટ દ્વારકામાં મેગા ડિમોલિશનનો ત્રીજો દિવસ છે. 2 દિવસમાં કુલ 111 જેટલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. અંદાજે 13 કરોડથી વધુ કિંમતની સરકારી જમીન પર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ડેપ્યુટી કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ વડાની હાજરીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની કામગીરી યથાવત કરવામાં આવી હતી. 24,400 સ્ક્વેર મીટર જમીન પર દબાણ દૂર કરવામાં આવ્યું હતું. એક એસપી, ત્રણ ડીવાયએસપી સહિતના 1000 જેટલા પોલીસ અને એસઆરપીના જવાનો બંદોબસ્ત વચ્ચે ચાલી રહ્યું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું.
बेट द्वारका डिमोलिशन का तीसरा दिन चल रहा है। 3 दिन में कायदे से प्रक्रिया करके जो भी इलीगल स्ट्रक्चर्स है, उनका जो डिमोलिशन की कार्रवाई चल रही है। बेट द्वारका और साथ ही साथ जो ओखा विस्तार है, वहाँ पर भी डिमोलिशन हटाने की कार्रवाई चल रही है। और एक जो ट्वीट की जो आपने चर्चा की, उसके ऊपर हमारी अभी पुलिस की तपास चल रही है।
सर, अभी कितना बंदोबस्त होगा पुलिस का तो?
पुलिस का जैसे मैंने बताया था कि हमारा 1000 का पुलिस का जो बंदोबस्त है, जिसमें पुलिस के कर्मचारी, एसआरपी के जवान, एमटीएफ के जवान सतत खड़े पगे बंदोबस्त में हाजिर हैं।
सर, अंदाजित कितने दिन तक अब ये कार्यवाही चल सकती है?
जब तक जरूरियात पड़ेगी, तब तक चलेगी।
Reporter Ghanshyamsinh Vadher, ABC news, Devbhumi Dwarka.